નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Pranav Chaudhary અને તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. હું તમને એ સારા બિયારણો, ખાતરો, દવા એની સંપૂર્ણ માહિતી આપું છું અને એની અને એના લીધે બધા જ ખેડૂતોનો, તમામ ખેડૂતોનો ખૂબ સારો લાભ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ફરી પાછા બાવીસ દિવસના જે છોડ થયા છે ભીંડામાં, એમાં તમે જોઈ શકો છો આ રીતના કમ્પ્લીટ થઈ ગયા છે. પાંચ સાત પાતળી નીચે ફૂટિંગ ચાલુ થઈ ગયું છે. લીલીમાં કે વ્હાઈટમાં કે થોડાક થોડાક છે પણ વધારે નથી. એમાં આપણે ગઈકાલે દવા સ્પ્રે કરાવેલી, બરાબર? તમે જોઈ શકો છો આ રીતના છે. અહીંયા જે છે આખું ખેતર એ પાંચસો ગ્રામ ભીંડા આપણે વાવણી કરેલી છે. તેમાં આપણે કયું ખાતર નાખવાનું છે અને બાવીસ દિવસની અંદર ખાતર નાખવું જેનાથી હજુ ગ્રોથ સારો થાય, તો આપણે જાણીશું કે આ વિડીયોમાં આપણે કયું ખાતર નાખવું છે અને એનાથી શું શું લાભ થાય. તો ચાલો વધીએ આગળના વિડીયોમાં.
તો ખેડૂત મિત્રો, આ છે આપણું એપીએમસી માર્કેટ યાર્ડ VYARA, જે તાપી જિલ્લામાં આવેલું છે અને આપણી દુકાન છે એક્ઝેક્ટ ગેટની બાજુમાં, જ્યાં પ્રોપર એક નંબરની દુકાન છે OM AGRO. ત્યાં તમારે આ જે કંઈ તમારી દવા છે, ખાતર, એ તમે ત્યાંથી લઈ શકો છો અને સારી માહિતી લઈ શકો છો. ખેડૂત મિત્રો, આ છે આપણું વીસ વીસ જીરો તેર દસ કિલો, જે આપણે લીધું છે પાંચસો ગ્રામ ભીંડો મિક્સ કરવા માટે. તમે ધારો તો પંદર કિલો પણ તમે લઈ શકો, પણ આપણે ફક્ત ખાલી દસ કિલો લીધું છે. આટલું ઇનફ છે, વધારે નાખવાની જરૂર નથી, કારણ કે આપણે સાથે બીજા ખાતર પણ આપણે એમાં એડ કરવાના છીએ. તો તમે આવી રીતે લઈ શકો છો આપણું બાર બત વીસ વીસ જીરો તેર.
ફોરજી એ મૂળિયા ખરા ને, મૂળિયા એ વિકાસ કરવાનું કામ કરે. Humic four G
black આવતું.
બ્લેક આવે, હા. આ બેસ્ટ કોમ્બિનેશન છે નાખવાનું. નાખી દો, કઈ નહીં, નાખી દો બેઠું, નાખી દો, નાખી દો, હા નાખી દો.
સલ્ફર.
નેવું ટકા સલ્ફર. આ ઠંડીમાં ને છોડને ગરમી આપવાનું કામ કરે, એટલે શું કહે કે પેલા પાંદડા આ પેલા મુરઝાઈ જવાની જાય, બરાબર? પછી ગ્રોથ સારો થાય ને છોડને ખરું ને એ ઠંડી એવું નહીં લાગવા દે, એટલે એને લીધે ને પોષક તત્વ સૂર્યપ્રકાશ દ્વારા ખરા કે નહીં એ સારું બને. આ બી નાખી દઈએ પછી પાછા બોલો એક કિલો
સલ્ફર.
સલ્ફર, નેવું ટકા સલ્ફર છે, નેવું ટકા સલ્ફર આવે થાયોગ્રીન. જો પછી જ્યારે ચાલુ થઈ જાય ને ત્યારે આની સાથે એક બીજો એડ કરવાનો, દંગલ જીમ કરીને આવે, ત્યારે હુમિક ફોર જી, ત્યારે હુમિક નહીં નાખે ને ચાલી જાય. એટલે એના લીધે ને ક્વોલિટી માલ સારો નીકળે.
પાયાનું આવી જાય.
આ પાયોન આવી ગયો. આપણે વીસ દિવસનો પ્લોટ કરો ને, વીસથી બાવીસ દિવસનો બેસ્ટ કોમ્બિનેશન છે.
એના હારું આવી.
માઇક્રોનન છે, સલ્ફર છે, પછી ચિલેટેડ ખાતર છે એસઆરપી નાઇન. બસ એ મિક્સ કરી નાખી દેવાનું. તો ખેડૂત મિત્રો, આપણે અહીંયા વીસ વીસ જીરો તેર, S R P nine, humic four G, micronutri તમે જોયું એ રીતે આપણે અહીંયા એડ કરેલું છે. હવે આપણે અહીંયા ખાતર નાખવાનું છે. તમે જોઈ શકો છો સરસ એવું અહીંયા આપણે ગોડાણ કરેલું છે, બરાબર? અને કચરો એવું કંઈ છે નહીં, બરાબર? તો આવી રીતે તમે ખાતર તૈયાર કરીને સરસ ગોડાણ કરીને તમે અહીંયા ખાતર નાખી શકો છો, જેથી છોડને પ્રોપર પોષક તત્વો મળી રહે અને જે કંઈ એને રિક્વાયરમેન્ટ રહે પોષક તત્વોની એ એ લઈ શકે, બરાબર? તો આવી રીતે તમે વીસથી બાવીસ દિવસની અંદર તમે આજે મેં તમને કીધું એ ખાતર તમે લઈ શકો છો. આ જે ડોઝ છે એ પાંચસો ગ્રામ ભીંડા માટેનો છે, બરાબર? તો ખેડૂત મિત્રો, તમારે કેલ્ક્યુલેશન લગાવી લેવાનું કે એક કિલો ભીંડા તો આપણે કેટલું ખાતર નાખવાનું, બે કિલો તો કેટલું, ત્રણ કિલો તો કેટલું, બરાબર? પાંચસો ગ્રામ મેં તમને ડોઝ કહી દીધો, બરાબર? તો ખેડૂત મિત્રો, હું આશા રાખ આશા રાખું છું કે તમને આ નાનકડા વિડીયોમાં ખૂબ સારી માહિતી મળી હશે અને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જતા તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much people watching this video. Thank you.